નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. કુખ્યાત લલ્લા બિહારી આખરે ઝડપાયો. ચંડોળા તળાવ વિસ્તારમાં બાંગ્લાદેશીઓને ગેરકાયદેસર આશરો આપ્યો. અમદાવાદમાં છેલ્લા 3-4 દિવસથી ચંડોળા તળાવ પાસે ગેરકાયદેસર રહેતા બાંગ્લાદેશીઓને પકડી તેમને ગેરકાયદેસર દબાણ દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. આ દરમિયાન આ સમગ્ર મુદ્દે ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને મદદ કરનાર લલ્લા બિહારી નામનો માસ્ટરમાઇન્ડ સામે આવ્યો હતો. મૂળ અમદાવાદનો રહેવાસી આ લલ્લા બિહારીને ભારે જહેમત બાદ રાજસ્થાનથી ઝડપી લેવામાં આવ્યો છે. નોંધનીય છે કે આ પહેલા 29 એપ્રિલે તેના દીકરા ફતેહ મોહમ્મદની ધરપકડ કરી લેવામાં આવી છે. ક્રાઇમ બ્રાન્ચે કરી ધરપકડ. પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે લલ્લા બિહારી કોઈ પ્રસંગમાં રાજસ્થાન ગયો હતો. આ માહિતી મળતાની સાથે જ ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં પહોંચી હતી, પરંતુ તે હાથે નહોતો લાગ્યો. જોકે આ વિશે તપાસ કરતા બાદમાં તે પોલીસની પકડમાં આવી ગયો હતો. રાજકીય નેતાઓની સંડોવણી. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ માત્ર લલ્લા બિહારી જ નહીં, પરંતુ સ્થાનિક કેટલાક રાજકીય નેતાઓ પણ ગેરકાયદેસર આવતા બાંગ્લાદેશીઓને મદદ કરતા હતા, જ્યાં ગેરકાયદેસર આવનારા લોકોના દસ્તાવેજી બનાવી આપવાનું કામ કરતા હતા. લલ્લા બિહારીની પૂછપરછ બાદ ટૂંક સમયમાં આવા રાજકીય નેતાઓને પણ પૂછપરછ માટે ક્રાઇમ બ્રાન્ચ બોલાવવામાં આવી શકે છે.